તો વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર આપણે બે જોઈશું, જેની રકમ આપેલી છે આપણને, બરાબર? આવૃત્તિ એફઆઈ નો સરવાળો આપેલો છે કેટલો આપણને? પચાસ, બરાબર? હવે ત્રીજું ખાનું આપણું છે એક્સઆઈ, મધ્ય કિંમતનું ખાનું આપેલું છે. મધ્ય કિંમતમાં જોઈએ, જો શું થાય? આગળના પેલા પહેલા દાખલામાં આપણે જોયું તે પ્રમાણે કે પાંચસો અને પાંચસો વીસ એ બેનો સરવાળો કરીએ અને એના અડધા એટલે મધ્ય કિંમત મળે આપણને. તો પાંચસો અને પાંચસો વીસ નો સરવાળો કરીએ તો કેટલા થશે? એક હજાર ને વીસ. એક હજાર ને વીસ થાય તો એક હજાર ને વીસ ના અડધા કેટલા થવાના? પાંચસો ને દસ થશે, બરાબર? ફરી પાછું જોઈએ તો આગળ મેં કીધું તે પ્રમાણે કે બધી મધ્ય કિંમત ગણતરી કરીને શોધવાની જરૂર નથી. પહેલી મધ્ય કિંમત શોધી નાખવાની અને પછી ઊભી જે ગેપ છે વર્ગની તે ગેપ જોઈ લેવાની કે પાંચસો, પાંચસો માં વીસ ઉમેરે તો પાંચસો વીસ થાય, પાંચસો વીસ માં વીસ ઉમેરે તો પાંચસો ચાલીસ, એમાં વીસ ઉમેરે તો પાંચસો સાઠ ને વીસ પાંચસો એસી. એટલે આ બધા વચ્ચે જે ગેપ આપેલી છે તે કેટલા કેટલાની આપેલી છે? વીસ વીસ ની ગેપ છે, બરાબર? તો જે પહેલી મધ્ય કિંમત આવે તેમાં વીસ વીસ ઉમેરતે જઈએ એટલે બાકી બધાનો જવાબ આપણને મળી જાય, બરાબર? તો પાંચસો દસ, પાંચસો દસ માં વીસ ઉમેરતે થશે કેટલા આપણા? પાંચસો ને ત્રીસ. ત્યાર પછી કેટલા થશે? પાંચસો ને પચાસ. ત્યાર પછી પાંચસો ને સિત્તેર અને છેલ્લે આવશે પાંચસો ને નેવું, બરાબર? ત્યાર પછી જોઈએ તો બાજુમાં ખાનું આવે, ચોથું ખાનું શેનું આવશે? યુઆઈ નું ખાનું. આગળના દાખલામાં જોયું તે પ્રમાણે આપણે યુઆઈ માં શું આવે? તો સૌથી મોટી આવૃત્તિના, સૌથી મોટી આવૃત્તિ, સૌથી મોટી આવૃત્તિ કેટલી આપેલી છે આપણને? ચૌદ. તો ચૌદ ની સામે લખીએ આપણે ઝીરો, ઉપર લખીએ માઇનસ એક અને નીચે આવશે એક, બે, ત્રણ, બરાબર? જો ફરી પાછું કેવું છું કે પદ વિચલનની રીતમાં જે તમારે સૌથી મોટી આવૃત્તિ હોય તેની સામે ઝીરો આવે અને ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ જેમ આપેલું હોય તેમ નીચે એક, બે, ત્રણ એવું આવતું હોય. હવે એફઆઈ યુઆઈ નું ખાનું જોઈએ, જોઈ લો. એફઆઈ યુઆઈ માં જોઈએ તો એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર બાર ગુણ્યા એક એટલે બાર એકુ બાર થશે કેવા? માઇનસ ચૌદ ગુણ્યા ઝીરો, ઝીરો ને કોઈ પણ રકમ સાથે ગુણાકાર કરે તો શું જવાબ આવશે? ઝીરો, બરાબર? ત્યાર પછી આઠ એકુ આઠ, ત્યાર પછી છ દુ બાર, ત્યાર પછી દસ તાલી ત્રીસ, બરાબર? આગળના દાખલામાં આપણે જોયું તે પ્રમાણે ઝીરો ની ઉપરનો સરવાળો અલગ કરી ઝીરો ની ઉપર ખાલી માઇનસ બાર જ આપેલા છે, લખીએ આપણે માઇનસ બાર. ત્યાર પછી બાર ને આઠ વીસ ને ત્રીસ, વીસ ને ત્રીસ થવાના કેટલા? પચાસ. પ્લસ નો સરવાળો કેટલો આવ્યો? પચાસ આવે, બરાબર? પચાસ માંથી બાર બાદ કરીએ તો કેટલા રહેશે? આડત્રીસ, બરાબર? એટલે અહીંયા આગળ આડત્રીસ આવશે. હવે હવે જોઈએ તો આગળના જે દાખલો હતો તેમાં એફઆઈ યુઆઈ નો જવાબ મોટી રકમ આગળ માઇનસ હતો એટલે જવાબ માઇનસમાં આવતો હતો. અહીંયા મોટી રકમ આગળ પચાસ પ્લસ છે, મોટી રકમ છે એટલે એનો જવાબ પ્લસમાં છે, એટલે અહીંયા આગળ જે આપણો જવાબ આવે તે કેવો આવશે? પ્લસમાં જવાબ આવશે. સિગ્મા એફઆઈ યુઆઈ નો જવાબ કેટલો આવવાનો? પ્લસમાં, પ્લસ આડત્રીસ આવો જવાબ આવશે, બરાબર? હવે સૂત્ર લખીએ આપણે. તો સૂત્ર આપેલું છે આપણને એક્સ બાર બરાબર A plus sigma F I U I ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ ઇન્ટુ એચ, બરાબર? એ ફરી પાછું એ કોને કહેવાય? જોજો, એ એટલે શું આવશે? ફરી પાછું શૂન્યની સામે અને એક્સઆઈ ના ખાનામાં શૂન્યની સામે એક્સઆઈ ના ખાનામાં આ શું કહેવાય છે? આપણું એ કહેવાય. એ બરાબર કેટલા આપેલા છે આપણને? પાંચસો ત્રીસ, બરાબર. ત્યાર પછી sigma F I U I, F I U I આપેલા છે તે એફઆઈ યુઆઈ નો જવાબ જોવાનો. એફઆઈ યુઆઈ નો જવાબ કેટલો આપેલો છે? તો આડત્રીસ આપેલો છે, બરાબર. ત્યાર પછી sigma F I, sigma F I એટલે શું આવે? તો સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિનો સરવાળો કેટલો આપેલો છે આપણને? પચાસ. તો અહીંયા આગળ લખીશું આપણે કેટલા લખીએ? પચાસ. ત્યાર પછી એચ, એચ એટલે આપણને ગેપ કેટલા કેટલાની આપેલી છે? ફરી પાછું જોઈ લે, પાંચસો માં વીસ ઉમેરે તો પાંચસો વીસ થાય, એમાં વીસ ઉમેરે તો પાંચસો ચાલીસ થાય, એટલે આ બધા વચ્ચે ગેપ આપેલ છે કેટલા કેટલાની? વીસ વીસ ની. એટલે અહીંયા આગળ એચ વર્ગ લંબાઈ જેને કહીએ આપણે કેટલા આવશે? વીસ આવે. સૂત્રમાં કિંમત મૂકીએ તો એ બરાબર, એ બરાબર આપેલા છે આપણને કેટલા? તો પાંચસો ત્રીસ plus sigma F I U I, F I U I આપેલા છે આડત્રીસ, સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ આપેલા છે પચાસ, અને એચ, એચ એટલે આપણને વર્ગ લંબાઈ આપેલ છે કેટલી? વીસ વીસ ની, બરાબર. આગળ જોઈએ, આગળના દાખલામાં કીધું તે પ્રમાણે પાંચસો ત્રીસ ને બેઠા લખાય, આનો જે ગુણાકાર ભાગાકાર જે થતું હોય તે આપણે કરવાનું, બરાબર. શું થશે? તો આ વીસ નું જીરો ને પચાસ નું જીરો ઉડી જાય, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ તો પાંચ ના ઘડિયામાં ઉપરની બંને રકમ બેકી સંખ્યા છે, નીચે એકી સંખ્યા છે, એટલે ભાગ ઉડવાનો નથી. નથી તો પછી સીધું શું કરી દેવાનું? આડત્રીસ ગુણ્યા બે કરી દેવાના, બરાબર. પ્લસ જોઈએ તો આડત્રીસ ગુણ્યા બે એટલે આડત્રીસ દુ થવાના છોતેર, છોતેર ભાગ્યા આપણે કરી દઈએ પાંચ, બરાબર. જો ફરી પાછું છોતેર ભાગ્યા પાંચ કરીએ આગળ જ અહીંયા જ, તો છોતેર ભાગ્યા પાંચ નો જવાબ શું આવશે? તો પાંચ એકુ પાંચ, સાત માંથી પાંચ જાય તો બે, ફરી પાછા ઉપરથી ઉતારીએ છ, એટલે થશે કેટલા? છવ્વીસ. તો જોઈએ તો પાંચ પાંચ પચીસ, બરાબર. છ માંથી પાંચ જાય તો એક, જીરો, બરાબર. હવે જોઈએ તો ભાગ નહીં જતા એટલે શું થશે? અહીંયા આગળ આવશે પોઈન્ટ, અહીંયા પોઈન્ટ મૂકીએ એટલે અહીંયા આગળ શું આવશે? જીરો. એ જીરો ને ઉતારીએ પાછા આપણે નીચે, શું થશે? પાંચ બે દસ, બરાબર. એટલે શું આવશે? જવાબ આવશે જીરો. જવાબ કેટલો આવી ગયો આપણો? પંદર પોઈન્ટ ને બે, બરાબર. તો જોઈએ અહીંયા આગળ જવાબ આવશે આપણો પંદર પોઈન્ટ ને બે જવાબ આવે છે, બરાબર. લખીએ તો પાંચસો ત્રીસ પ્લસ પંદર પોઈન્ટ ને બે, પંદર પોઈન્ટ બે, બરાબર. સરવાળો કરીએ શું થશે? તો પાંચસો ત્રીસ અને પંદર પોઈન્ટ ને બે, પોઈન્ટ ઉપર નથી એટલે ઉપર આપણે શું મૂકી દઈએ? જીરો, બરાબર. તો સરવાળો કરીએ તો બે ના બે, પોઈન્ટ ના પોઈન્ટ, પાંચ ના પાંચ, ત્રણ ને ચાર, પાંચ ના પાંચ, એટલે જવાબ કેટલો આવવાનો? પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ ને બે, બરાબર. જવાબ લખીશું પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ ને બે. એક્સ બાર બરાબર કેટલા આવી ગયા? પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ ને બે. તો વિદ્યાર્થી મિત્રો, આ બીજો દાખલો આપણો કમ્પ્લીટ થયો છે, બરાબર. અને વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો.